ગુજરાત ડીજીપીના આદેશ બાદ બનાસકાંઠા પોલીસ એક્શન મોડમાં. બનાસકાંઠા જિલ્લામાં 399 અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરીને કાર્યવાહી શરૂ કરાઈ. પાલનપુરમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ ઉપર દાદાનું બુલડોઝર ફર્યું. હાઉસિંગ બોર્ડ સામે ગોબરી રોડ વિસ્તારમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ ઉપર ફર્યું બુલડોઝર. બનાસકાંઠા પોલીસે માથાભારે અને અસામાજિક તત્વોની માહિતી આપવા નંબર જાહેર કર્યો. પૂર્વ પોલીસે 24 જેટલા માથાભારે ઈસમોનું લિસ્ટ તૈયાર કરીને તેમના સામે હાથ ધરી કાર્યવાહી. અસામાજિક તત્વો અને ભય ફેલાવનારા લોકો સામે કાર્યવાહી ચાલુ રહેશે, કોઈને છોડાશે નહીં: પીઆઈ.
માનનીય ગૃહમંત્રી સાહેબ, માનનીય શ્રી ડીજીપી સાહેબ નાઓનું જે અસામાજિક તત્વો છે, બુટલેગરો છે, જે બેફામ બની ગયા છે, તેઓના પર કડક કાર્યવાહીના ભાગરૂપે માનનીય શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ, એસપી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર અને પૂર્વ પોલીસ સ્ટેશન વતી હું અત્યારે જે પણ પોલીસ સ્ટેશનના જે પણ અસામાજિક તત્વો છે, પ્રોહિબિટેડ લિસ્ટેડ બુટલેગરો છે કે જેઓ ખૂબ જ બેફામ બની ગયા છે, લોકોમાં ભય છે, તેવા તમામ લોકોના વિરુદ્ધની અંદર તેઓ જે પણ ગેરકાયદેસર દબાણો કર્યા છે, ગેરકાયદેસર રીતે લાઇટ કનેક્શનો લીધા છે, જે ગેરકાયદેસર પાણીના કનેક્શનો લીધા છે, જે તમામ ઉપર કાયદેસર કાર્યવાહી કરી અને તેઓનું તોડી પાડવામાં આવનાર છે. આજ રોજ નગરપાલિકાના સહયોગથી, એટલે યુજીવીસીના સહયોગથી તેમજ અન્ય સરકારી એજન્સીઓના સહયોગથી આજ રોજ આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને આ કાર્યવાહી ચાલુ ને ચાલુ જ રહેશે. કોઈ પણ જે પણ બુટલેગરો હશે, જે પણ અસામાજિક તત્વો હશે, તેઓને કોઈ પણ ભોગે તેઓની ગેરકાયદેસર પ્રવૃત્તિને છોડવામાં આવશે નહીં.